ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારની રાજનગર સોસાયટીમાં નજીવા બાબતે જાહેરમાં ભયાનક મારામારીની ઘટના બની, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર viral થયો છે અને બહાદુરભાઈ રસિકભાઈ નાકિયાના પરિવારના બાળકો વચ્ચે થયેલી બોલાચાલીને પગલે દસથી બાર વ્યક્તિઓના ટોળાએ તેમના ઘરમાં ઘૂસીને તોડફોડ કરી, લાકડીઓ, ઈંટો વડે હુમલો કર્યો. આ હુમલામાં નાકિયા પરિવારના ત્રણ સભ્યો ગંભીર રીતે ઘાયલ થયા અને જેમને સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટના રવિવારે બપોરે બની, જ્યારે નાની બોલાચાલી વધુ વિસ્તરી અને પીડિતોના પુત્રે જણાવ્યું, અમે સમાધાન કરવાનો પ્રયાસ કરતા હતા, પરંતુ અચાનક ટોળું આવીને હુમલો કર્યો. તેઓએ ઘરનું બધું તોડી નાખ્યું અને આપણને માર માર્યા. viral વિડીયોમાં જાહેરમાં મારામારી અને ચીસકી મચી અને હુમલાનો માહોલ દેખાય છે, જેનાથી સોસાયટીમાં ભય વ્યાપ્યો છે. ઘટનાની જાણ થતાં ચિત્રા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. પીએસઆઈ વિનોદ પટેલે જણાવ્યું કે પીડિતોની ફરિયાદ પર કેસ નોંધાયો છે. હુમલાખોરોની ઓળખ અને ધરપકડ માટે તપાસ ચાલુ છે. વિડીયો પુરાવા તરીકે મદદરૂપ થશે. નાકિયા પરિવારે કહ્યું કે આવી ઘટનાથી સોસાયટીમાં અશાંતિ છે. પોલીસ ત્વરિત કાર્યવાહી કરીને આ ઘટનાથી વસાહતીઓમાં ચિંતા વધી છે. તેઓ કહે છે કે નાના ઝઘડાઓને ટોળાવાદી ન બનાવવા જાગૃતિ જરૂરી છે. પોલીસે આસપાસના સીસીટીવી તપાસીને આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી શરૂ કરી છે અને વધુ તપાસ ચાલુ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.